મીડિયાના અલગ અલગ પ્લેટફોર્મ ઉપર ફેક આઈડી બનાવવા તથા ફોટાનો દુરુપયોગ કરવા, આ ઉપરાંત ફેક આઈડી બનાવી અને આર્થિક અ, મદદ માંગતા છે, એ ઘણા બધા આ પ્રકારના મેસેજો આવતા હોય છે. તો આવા સમયમાં એક તો જે વ્યક્તિના નામનું ફેસ આઈડી ફેક આઈડી બન્યું છે એ પોતે જે તે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ, એટલે કે ફેસબુક હોય, ઇન્સ્ટા હોય, આ દરેક અ, એક સુવિધા ઉપલબ્ધ કરાવે છે, જેમાં તમે છે ઓપ્શન આવે છે, ત્યાં જઈને જાણ કરી શકો કે આ ફેક આઈડી ખોટું છે અને રિયલ ફેક આઈડીને તમારું જે રિયલ આઈડી હોય તે વિગતો સબમિટ કરી શકો. મીડિયાના અલગ અલગ પ્લેટફોર્મ ઉપર ફેક આઈડી બનાવવા તથા ફોટાનો દુરુપયોગ કરવા, આ ઉપરાંત ફેક આઈડી બનાવી અને આર્થિક અ, મદદ માંગતા છે, એ ઘણા બધા આ પ્રકારના મેસેજો આવતા હોય છે. તો આવા સમયમાં એક તો જે વ્યક્તિના નામનું ફેસ આઈડી ફેક આઈડી બન્યું છે એ પોતે જે તે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ, એટલે કે ફેસબુક હોય, ઇન્સ્ટા હોય, આ દરેક અ, એક સુવિધા ઉપલબ્ધ કરાવે છે, જેમાં તમે છે ઓપ્શન આવે છે, ત્યાં જઈને જાણ કરી શકો કે આ ફેક આઈડી ખોટું છે અને રિયલ ફેક આઈડીને તમારું જે રિયલ આઈડી હોય તે વિગતો સબમિટ કરી શકો.